અમરેલીના જરખિયામાં જે બનાવ બન્યો એ બનાવમાં તમે અને હું ફક્ત એ જ કહેવાના છીએ કે ભગવાનને ગમી એ યોગ્ય, પરંતુ એ પરિવારના સદસ્યો છે, સ્વજનો છે, સભ્યો છે, એના પર જે વીતી રહી છે એની કલ્પના ન હું કરી શકું ન આપ કરી શકો. મારા મારું કામ ફક્ત તમારા સુધી સમાચાર પહોંચાડવાનું છે. હા, દુઃખદ લાગણી ઘણી બધી થાય છે. નિલેશને પણ ક્યાં ખબર હતી કે એના જન્મદિવસનો દિવસ જ એના માટે મોતનો દિવસ બની જશે અને એ જરખિયા ગામમાં જે દિવસ કિલકાલીઓનો હશે, જે દિવસ હસી ખુશીથી મનાવવાનો હશે, પરંતુ કોને ખબર હતી કે એ દિવસે આખું જ ગામ શોકમગ્ન થઈ જશે, કારણ કે Nilesh Rathod જે વીસમા વર્ષમાં પ્રવેશ કર્યો અને એ દિવસે તેનું કમકમાટીભર્યું મોત થઈ ગયું. આ ઘટના એટલી દુઃખદ છે કે હજી પણ આપણા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક દલિતો ઉપર કહેવાય કે ખૂબ જ ખરાબ રીતે એમની સાથે વર્તન કરવામાં આવી રહ્યું છે. દલિત હોય તો એ ઘોડે ન ચડી શકે, દલિત હોય તે મૂછ ન રાખી શકે, દલિત હોય એના લગ્નમાં ડીજે ન વાગી શકે અને દલિત કોઈને બેટા ન કહી શકે. આવા કિસ્સાઓ આપણે વારંવાર જોયા છે. પરંતુ મારો સવાલ એને છે કે જે આવી કોમવાદ ફેલાવે છે, દલિત છે એ પણ મનુષ્ય છે, બીજા જ્ઞાતિના છે એ પણ મનુષ્ય છે, તો પછી આ પ્રકારની વિકૃતિ કેમ? મૃતક નિલેશ રાઠોડની આજે અંતિમ ક્રિયા અને આજે જ એનો છેલ્લો દિવસ હતો અને વીસમો એનો જન્મદિવસ હતો. ભાવનગરથી મૃતકની ડેડ બોડી સ્વીકારી પરિવારજનો જરખિયાએ ડેડ બોડીને લઈ પહોંચ્યા. અંતિમ વિધિ પણ કરવામાં આવી. લાઠીના જરખિયા ખાતે મૃતક નિલેશ રાઠોડની અંતિમ ક્રિયા કરવામાં આખું ગામ જોડાયું. અમરેલીના સાંસદ જરખિયાના વતની ભરત સુતરિયાએ મૃતકના પરિવારજનોને સાંત્વના પણ પાઠવી. અમરેલીના સાંસદ ભરત સુતરિયા સહિત દલિત સમાજના અગ્રણીઓ, સ્થાનિકો અંતિમ યાત્રામાં પણ જોડાયા હતા. પરંતુ હત્યારાઓને કડકમાં કડક સજા આપવામાં આવે તેવા પ્રયત્નો રહેશે તેવું ત્યાંના ધારાસભ્ય ભરત સુતરિયાએ જણાવ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે ખૂબ સારા સમાચાર એ પણ છે કે ભરત સુતરિયાએ નિલેશની બે બહેનો છે એમને એવું પણ કહ્યું છે કે આ દીકરીઓ જ્યાં સુધી અભ્યાસ કરે છે, જ્યાં સુધી ભણે છે, એમના લગ્ન કરવાની જવાબદારી ભરત સુતરિયાની છે. પરંતુ એમની સાથે એ પણ કહ્યું કે કડકમાં કડક હત્યારાઓને સજા થાય એવી માંગ પણ એમણે કરી છે. હવે જોવાનું એ રહેશે શું નિલેશ રાઠોડને ન્યાય મળશે કે નહીં, કે પછી એવું જ થશે કે બેટા નિલેશ રાઠોડ તો નહીં પરંતુ ગુજરાતનો કોઈ પણ યુવાન કોઈને પણ બેટા નહીં કહી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે અને ભરતભાઈ સુતરિયા દ્વારા જે સારું કામ કરવામાં આવ્યું છે એમને એને લઈને પણ તમારે શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. હવે એ સાંભળો જે સાંભળીને મારા તો રૂંવાટા ઊભા થઈ ગયા. નિલેશના પિતા શું કહી રહ્યા છે અને ભરત સુતરિયા શું કહી રહ્યા છે, સાંભળો મારી સાથે.
જે આજે દીકરાને લાવવામાં આવ્યો અંતિમ વિધિ માટે, ગામ શોકનું બન્યું છે, શું કહેશો?
મારા દીકરાનું નામ નિલેશભાઈ છે.
એને આજ અંતિમ જન્મદિવસ, આજ જન્મ દિવસની તારીખ છે, એ જ અંતિમ દિવસની તારીખ છે. આજે એને વીસ વર્ષ પૂરા થાય છે.
આખું ગામ અંતિમ વિ-
આ આખું ગામ શોકમય છે. આ આખું ગામ અંતિમ ક્રિયામાં હાજર છે. ભરતભાઈ સંસદ શીખી હાજર છે.
પંદર જણાએ જે એક યુવક ઉપર જે હુમલો કર્યો હતો, કરુણ મોત નીપજ્યું. આજે દીકરાને જે છે ડેડ બોડીને જે પોતાના વતન ઘરે લાવવામાં આવ્યું, શું કહેશો?
આજે મૂળ તો આ ચાર દિવસથી, આમ તો સોળ તારીખની આ ઘટના ઘટી છે અને આ જે કોઈ આવા વ્યક્તિ હોય એનો કોઈ ધર્મ હોતો નથી, બરોબર? અને કોઈ મારું તો એવું કહેવાનું છે કે કોઈને આરે ઝઘડો કરતાં પહેલાં તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. કોઈ ઘરનો એક સંતાન હોય અને આવી રીતનું થાય. આજે અમે ચાર ચાર દિવસથી આ ઘટના સાથે ડેટ થયું હતું અને અમે સાથે હતા. અમે કેટલું દુઃખ વ્યક્ત કર્યું છે એ અમને ખબર છે. એટલે આજે અમે અહીંયા શાંતિપૂર્ણ એની જે વિધિ કરવાની છે એ આગળ કરવાના છે અમે. અને અહીંયા આજુબાજુથી અમારા ગામના તમામ લોકો અમારી સાથે છે અને આ અમારો એક પરિવાર છે. એ રીતે અમે આજે આ વિધિ પૂરી કરવાના છે અને આખો પરિવાર, ગામ એટલે એક અમારો પરિવાર એમ બધા મળી અને અમે અહીંયા આજુબાજુના ગામથી બધા આવ્યા છે અને અન્ય સમાજના પણ લોકો આવ્યા છે. જોકે સમસ્ત ગામ તો છે જ, પણ આજુબાજુથી બધા આવ્યા છે જેને ખબર પડી. અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર સોમાં માણસ પૂછાય એવો વ્યક્તિ હતો. એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે. એટલે આજ અમને દુઃખ બહુ છે. પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે તે લોકોને તો આપણે શું કહી શકીએ, પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય તે બધું અમે કરી લીધું છે.